રાજકોટમાં અંબિકા ટાઉનશીપ નજીક સિદ્ધિ સ્પેસ ખાતે ક્રેડાઈ આરબીએ વિમેન્સ વિંગ દ્વારા ઈ નિર્માણ કાર્ડના વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દરેક સાઇટ પર કેમ્પ યોજીને શ્રમિકોના સત્તર પ્રકારના ટેસ્ટ કરાવવામાં આવે છે, તેમજ સરકાર તરફથી મળતી યોજનાના ફાયદાઓ વિશે માહિતગાર કરવામાં આવે છે. ત્રણ દિવસ સુધી આ કેમ્પ યોજાનાર છે, જેમાં રોજના એક હજાર જેટલા શ્રમિકો તેનો લાભ લેશે. આ કાર્યક્રમમાં સેક્રેટરી અને Additional Chief Judicial Magistrate કે એ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
હું કે એમ ગોહિલ, Secretary, District Legal Service Authority, Rajkot, નામદાર ગુજરાત High Court State Legal Service Authority Executive Chairman Justice Biren એ વૈષ્ણવ સાહેબના અ, અધ્યક્ષતામાં ક્રેડાઈ વુમન વિંગ્સ અ, rajkot બિલ્ડર એસોસિએશનની સાથે અત્યારે અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં લીગલ અવેરનેસ, કે જે મજૂરો વ- અ, છે તેઓને લીગલ અવેરનેસ તેમજ ઈ નિર્માણ કાર્ડ તેમજ અ, સાલસા હેઠળ બે હજાર પંદરની સ્કીમમાં જે લાભો મળે છે તે લાભો તેમજ સરકારશ્રીની સ્કીમો હેઠળ વિવિધ લાભો મળે છે તે લાભો માટે અત્યારે કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં મેક્સિમમ મજૂરોને ઈ નિર્માણ કાર્ડ તેમજ સરકારશ્રીની અલગ અલગ યોજના હેઠળ શું શું લાભ આપવામાં આવે છે તે માટે અત્યારે અવેરનેસ પ્રોગ્રામ rajkot બિલ્ડર એસોસિએશન તેમજ ક્રેડાઈ વુમન વિંગ્સના સહયોગથી આયોજન કરવામાં આવેલ છે.
Myself is Darshana Nikhil Patel from Decora Group and uh, I am uh, Credai Gujarat President and uh, Credai Rajkot Builder Association Women's Wing President as well. Uh, અમે લોકોનો અમારો વિમેન્સ વિંગનો એક જ ગોલ છે કે અમે લોકો અત્યારે સીએસઆર ઇનિશિયેટિવ જ ધ્યાન આપીએ છીએ અને જે આપણા મજદૂરો છે, જે આપણા માટે આ બિલ્ડિંગ ક્ષેત્રમાં વર્ક કરે છે, તો એના માટે government એ ખૂબ જ સરસ સ્કીમો છે પણ એમના સુધી પહોંચતી નથી. તો અમારો વિમેન્સ વિંગનો એક જ હેતુ છે કે અમે એ લોકો સુધી આ સ્કીમનો લાભ અપાવીએ, જે આપણે ક્રેડાઈ અમે ગુજરાત ક્રેડાઈ ગુજરાત વિમેન્સ વિંગનો જે અત્યારે બીડું ઉપાડ્યું છે, અમે હર એક સાઇટ ઉપર જઈ અને અમે આ લેબર કેમ્પ્સ ઓર્ગેનાઇઝ કરાવીએ છીએ અને અમે એ લોકોને બધા હેલ્થ બેનિફિટ્સ, જેમ કે એમને ફેફસાની ટેસ્ટ અને આવી રીતે સત્તર જાતની અનેક ટેસ્ટો છે, જે કોઈ દિવસ એ લોકો બોડી ચેકઅપ ના કરાવતા હોય એ લોકો માટેની એ ટેસ્ટ અને એ લોકોને ઈ નિર્માણ કાર્ડ કઢાવી આપે છે, જેમાં અનેક ગણા government થી આપેલ ફાયદાઓ છે. તેમનું થોડું એને બ્રીફ આપીએ. એટલે આ રીતે અમે અનેક જગ્યાએ સાઇટ્સ કરાવીએ છીએ. તો અમારી બધા બિલ્ડરોને પણ રિક્વેસ્ટ છે કે તમે આ સ્કીમનો ખૂબ જ સરસ બેનિફિટ છે, તમે લાભ લ્યો અને અમને સંપર્ક કરો. અમે તમારી સાઇટ ઉપર આવી અને આ લેબર કેમ્પ્સ ઓર્ગેનાઇઝ કરી દઈશું. અરાઉન્ડ અમારે છે ને આ કેમ્પ ત્રણ દિવસ સુધી સતત ચાલુ રહેવાનો છે. આ આ સાઇટ ઉપર અત્યારે ફાઇવ હંડ્રેડ જેવું લેબર્સ છે, એટલે પર ડેમાં અમે હંડ્રેડ કવર કરી શકતા હોઈએ છીએ. તો ચાર પાંચ દિવસ એક સાઇટ ઉપર ચાલતો હોય છે કેમ્પ, જે પ્રમાણે લેબર્સ હોય. અને કાલે અમારે શ્યામલ શાશ્વત ગ્રુપ છે, એમાં અમારો લેબર કેમ્પ છે. એના પછીના દિવસે અમારે હા, ધ પ્રેસિડેન્શિયલમાં આપણે કેમ્પ કરવાના છે. તેવી રીતે અમે ઓનગોઈંગ પ્રોજેક્ટ છે અમારો, છેલ્લા બે વર્ષથી અમે હાથ ધર્યો છે. અત્યારે ઓલ ઇન ગુજરાતમાં આપણે ten more than ten thousand લેબરને આનો બેનિફિટ અપાયો છે.
નામ હેમલ મહેતા, સિદ્ધિ ગ્રુપ, rajkot. આજના દિવસે અનઓર્ગનાઇઝ સેક્ટરમાં જેમ માનનીય જજ સાહેબે વાત કરી, ક્રેડાઈ Women's Wing associated with R B A Rajkot Builder એસોસિએશનમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી અને માનનીય વડાપ્રધાન, સૌના લાડીલા નરેન્દ્રભાઈ મોદીનું જે સક્ષમ ભારતની જે વાત કરી છે, તેની પહેલ માટે rajkot બિલ્ડર એસોસિએશન દ્વારા જેટલા મજદૂરો જે જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરે છે, તેમને હેલ્થ જાગૃતિ માટેના એક ઈ નિર્માણ કાર્ડનું એક આજનું આ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અહીંયા અમારે સિદ્ધિ ગ્રુપના ઘણા બધા પ્રોજેક્ટ પણ ચાલુ છે. અમારી પાસે પાંચસો છસોથી વધારે લેબરનું પણ વર્કફોર્સ છે અને તમામ લેબરોને અમે એકસાથે અહીંયા એકઠા કરી તેમને ઈ નિર્માણ કાર્ડ શું છે, તેમના મળતા સરકારશ્રી તરફથી મળતા લાભો અને ત્યારબાદ તેમને હેલ્થ ચેકઅપ માટેનું જે લેબોરેટરી સાથેનું ટાઈઅપ કરવાનું છે, એ બધું જ અમારી ક્રેડાઈ વિંગ્સ rajkot અને આરબીએ ખૂબ સરસ મજાનું જહેમત ઉઠાવી આજનું આ સુંદર મજાનું કાર્યક્રમ જે એરેન્જ કરેલ છે. I really thank નિખિલભાઈ, ચેતનભાઈ અને માનનીય જજ સાહેબ, આપનો કિંમતી સમય કાઢી અને આજનો આ સુંદર પ્રસંગને મજદૂરો માટે એક જાગૃતિ લાવવાનું જે અભિયાન ચલાવ્યું છે, તેમાં આ બધાનો સહકાર મળે અને આવનારા દિવસોમાં ભારત, ગુજરાત અને રાજકોટથી શરૂઆત થાય સક્ષમ ભારત અને આપણે સૌ કોઈ સક્ષમ નરેન્દ્ર મોદી બનાવીએ, તે જ આજના દિવસે મંગલ પ્રાર્થના. Wish you all the best.